નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ પાંચ પાંચ બે હજાર પચીસ, વાર સોમવાર. આજે આપણે જાણવાના છીએ જામનગર માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું પચીસોથી તેતાલીસો રૂપિયા, રાયડો નવસોથી અગિયારસો પાંત્રીસ રૂપિયા, એરંડા એક હજારથી અગિયારસો એકોતેર રૂપિયા, ચણા એક હજાર સાઠથી એક હજાર એંસી રૂપિયા, તુવેર પાંચસોથી તેરસો પચાસ રૂપિયા, ધાણા નવસોથી બારસો પંચાણું રૂપિયા, અજમો બારસો ત્રીસથી ત્રેવીસો એંસી રૂપિયા, જુવાર ત્રણસોથી પાંચસો રૂપિયા, લસણ પાંચસોથી બારસો પિસ્તાલીસ રૂપિયા, ડુંગળી ત્રીસથી ત્રણસો પચીસ રૂપિયા, બાજરી ત્રણસો પચીસથી ચારસો પંચોતેર રૂપિયા, મગફળી ઝીણી આઠસો પચાસથી અગિયારસો સાઠ રૂપિયા, મગફળી નવસોથી નવસો પંચોતેર રૂપિયા, કપાસ બારસોથી ચૌદસો પચાસ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.